અભિનેત્રી કંગના રનૌત અને આર માધવનની ફિલ્મ તનુ વેડ્સ મનુ અને તનુ વેડ્સ મનુ રિટર્ન્સ લોકોને ખૂબ જ પસંદ આવી હતી. આ ફિલ્મના ત્રીજા ભાગની ચાહકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હવે સમાચાર છે કે ડિરેક્ટર આનંદ એલ રાયે લેખક હિમાંશુ શર્મા સાથે મળીને ફિલ્મની સ્ક્રિપ્ટ પૂરી કરી છે. ખાસ વાત એ છે કે આ વખતે કંગના રનૌત ફિલ્મમાં ટ્રિપલ રોલમાં જોવા મળી શકે છે. ફિલ્મ તનુ વેડ્સ મનુ 3ની વાર્તા પિંક વિલાના રિપોર્ટ અનુસાર ફિલ્મના પહેલા અને બીજા ભાગના અંતથી તનુ વેડ્સ મનુ 3 શરૂ થશે. આ વખતે લોકોને ફિલ્મમાં રોમાન્સ અને ડ્રામા સાથે ઘણી હ્યુમર જોવા મળશે. આ સિવાય મેકર્સ દ્વારા લખવામાં આવેલી સ્ટોરીમાં પહેલા અને બીજા ભાગનો સાચો અર્થ સમજાવવામાં આવશે. કંગના રનૌત ટ્રિપલ રોલમાં જોવા મળશે. રિપોર્ટ્સનું માનીએ તો કંગના રનૌત આ ફિલ્મમાં ટ્રિપલ રોલમાં જોવા મળી શકે છે. ફરી એકવાર તે આર માધવન સાથે જોડીમાં જોવા મળશે. જો આમ થશે તો કંગનાના કેરિયરની આ પહેલી ફિલ્મ હશે કે જેમાં તે ટ્રિપલ રોલમાં જોવા મળશે, જ્યારે કંગના તનુ વેડ્સ મનુ રિટર્ન્સમાં ડબલ રોલમાં જોવા મળી હતી. ફિલ્મનું શૂટિંગ 2025માં શરૂ થશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તનુ વેડ્સ મનુ 3નું શૂટિંગ 2025ના માધ્યમથી શરૂ થઈ શકે છે અને તેને 2026માં રિલીઝ કરવાની યોજના છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.